તો બીજી તરફ bardoli લોકસભા બેઠક માટે સમાવિષ્ટ tapi જિલ્લામાં રાજકીય પાર્ટીના આગેવાનોની હાજરીમાં evm અને VVPAT મશીનનું રેન્ડમાઇઝેશન કરાયું હતું, જેમાં ચૂંટણી વિભાગના અધિકારીઓ કર્મચારીઓ હાજર રહ્યા હતા. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે evm અને VVPAT મશીનનું રેન્ડમાઇઝેશન કરાયું હતું. આ evm અને VVPAT મશીન જિલ્લામાં સમાવિષ્ટ વ્યારા અને નિઝર એમ બે વિધાનસભામાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે સ્ટ્રોંગ રૂમમાં મોકલાયા છે.
જી, લોકસભા ચૂંટણી 2024 અંતર્ગત tapi જિલ્લાની 171 વ્યારા કોન્સ્ટિટ્યુન્સી તથા 172 નિઝર કોન્સ્ટિટ્યુન્સીને આપણે evm તથા વીવીપેટની ફર્સ્ટ રેન્ડમાઇઝેશન કરીને ફાળવણી કરવામાં આવી, જેમાં 125 જરૂરિયાતના 125% મુજબના વીવીપેટ તથા 135% વીવીપેટની ફાળવણી કરવામાં આવેલ, જેમાં માન્ય રાષ્ટ્રીય પક્ષો ના પ્રતિનિધિ હાજર રહ્યા હતા અને આ evm અને VVPAT બંધ બોડીના વાહનમાં વ્હીકલ ટ્રેકિંગ સિસ્ટમની નિગરાણી હેઠળ અહીંયાથી મૂકવામાં આવશે તથા કોન્સ્ટિટ્યુન્સીના પોતાના જે સ્ટ્રોંગ રૂમ છે તે ખાતે જઈને સ્ટોર કરવામાં આવશે.